હલો હલો રાજુ સોલંકી હા હું ખડખર પરિવાર નો સાધુ બોલું છું તમારો કોળી સમાજનો વિડીયો સિવિલ નો જોયો બહુ રાજી થયો છું હું વેલનાથ બાપુ છું ને એનો પરિવાર નો ગાદી બોલું છું હું બહુ રાજી થયો રાજુભાઈ બહુ જ રાજી થયો હજી આ સમાજમાં કોક જાગે છે હું ઓળખું અને પરસોત્તમ બાપા ને સમૂહ ખડખડ વેલનાથ બાપુ ની જગ્યા ખડખડ હા વેલનાથ બાપુ નામ સાંભળ્યું તમે સાંભળ્યું બાપુ હા બાપા બહુ રાજી થયો તમારો વિડીયો જોયો મે અમારા સમાજમાં જે કોળી સમાજ નું જે હું ગુરુ છું ને દિવાળીયા કોળી ના એનો ગુરુદ્વારો છે એ

મને એમ થયું કે હો હો નાના હજી આ સમાજમાં રાજુભાઈ આ સમાજ કોઈ ગણતું નથી હો વાત છે બાપુ અને વેલનાથ બાપુ તમારા પરિવાર ને તમને ખુબ ખુબ મારા આશીર્વાદ છે કે ભગવાન તમને સુખી રાખે ભગવાન ભોળનાથ ને મા ભગવતી તમારી હંમેશા સહાય કરે આવું ગરીબ માણસો નું કામ કરી દેવો ને તમે તો ભગવાન એને અંતર ને આશીર્વાદ જ તમને એવા મળી જાહે આજ મારે સાધુ ને તમને કોઈ પાંચ મિનીટ નો તમારો વિડિયો જોયો ને મેં ખાલી અને એ તમારો રૂહ જે સાહિબો ધોળવા મળ્યા મને એમ થયું મારે રાજુ ભાઈ નો બાપુ ધોળાવા પડે ને કારણ કે ના ના આપડે ભલે તમે બરોબર છો હું મારી જાણ થી હું સાધુ ક્યારે તમને આશીર્વાદ દેતો હોય સાધુ છે ને સાધુ છે એ અમર છે હરતું ફરતું છે તો ઘણા મારા ઉપર પણ તમારો સંત તરીકે સાધુ તરીકે તમારો ફોન આવ્યો આનંદ થયો કારણ કે સંતો આશીર્વાદ મળી જાય ને તો ઘણું ઘણું બાપુ અને હું ભાવનગર આવીશ ને રાજુભાઈ ના ના હું આપના આશ્રમ તમને તમારી મુલાકાત લઈ રૂબરૂ આવીશ તમારી હું એક સામાન્ય સાધુ છો મારે હું એવું બાપુ મા પણ હું સામાન્ય માણસ જ છું એક પછાત પરિવાર નાગરિક છું તમે નહી તમારી આજુબાજુમાં તમારા ગામની આજુબાજુ ક્યારે ગમે ત્યારે જરૂર પડે કોઈ પણ તકલીફ હોય મને ફોન કરજો મારો નંબર તમે રાખજો રાજુભાઈ મેં તમને જોયા છે રાજુભાઈ મેં તમને જોયા છે મારો દીકરો સિવિલ માં દાખલ હતો અને મારો દીકરો દાખલ હતો ને તમારા સમાજ સમાજના ફોન કર્યા હતા સિવિલ માં આવી અને ડોક્ટરો મારા પોતાના છોકરા નું ઓપરેશન જે હતું ને એ કલાક એક લેટ થયું હતું પણ તમારી જે જીદ જે તમે ડોક્ટરો સાથે જે તમને કઉ ખબર હોય હું સિવિલ માં જતો તમે સિવિલ માં આવીને મેં કીધું ભાઈ ભાઈ મને એમ થયું પણ તું ત્યાં દર્દી થઈ મારા દીકરા ને છે ને પડી ગયો હતો ને એક્સિડન્ટ થયું હતું ને એના કોણીમાં એક ઢાકણી નાખવા નથી એટલે ખર્ચા થઇ ગયા એનું ઓપરેશન બાપુ જયકાંત નું કામ હું સિવિલ માં કારણ કે હું એવો પૈસા વાળો માણ નથી બરાબર પણ વેલનાથ બાપુ છે ને એ અમારો રૂખડિયો સાદુ છે એટલે અમે બધા રૂખડીયા સાધુ હોય બાપુ વેલનાથ ભગવાન કયો મા ભગવાન કયો ચોવાળિયા કયો નઈ તળપદા ગોળી ગયો ઘેડિયા બધા આપણે એક જ છે બાપુ નહીં રાજુભાઈ સાધુ છે ને એ સત્ય ને સાહેબ બાપુ અમારે તો તમારી પાસે એ અપેક્ષા છે કે તમે એવા આશીર્વાદ આપો કે અમે નબળા માણસો નાના માણસો માટે અવાજ ઉઠાવીયે કે એના માટે લડીએ કે નહી નહી એ તો હું હું તમને આશીર્વાદ આપું તો અમારો વેલનાથ બાપો છે ને તમને આશીર્વાદ એવા આપે કે તમે તટસ્થ થઈને લડી શકો એવી વેલનાથ બાપુ શક્તિ આપે કે તમે આ સમાજમાં કે આ જગત માં તટસ્થ થઈને રહી શકો વેલનાથ બાપુ તમારા પરિવાર ને તમને બધાને ખુશ રાખે બસ બસ એવો હું વેલનાથ બાપુ આશીર્વાદ ની માંગણી કરું રાજુભાઈ હું તમારી બાપુ ફોન કર્યો જય માન દુપાન અમરેલી જિલ્લા માં આવ્યું અમરેલી જિલ્લામાં અમરેલી જિલ્લા વડીયા તાલુકામાં વડીયા તાલુકા પણ તમારે ક્યાં એડ્રેસ ગોતવાનું છે ભાઈ ડાભી તમારે એડ્રેસ છે મોટું ના ના છે ભાઈ જેવા છે અને અવારનવાર અમે પ્રસંગો બાદ ભેગા થતા હોય કોઈ સામાજિક કાર્યમાં ભેગા થતા હોય અને હું અવારનવાર અમરેલી પણ આવું છું અમરેલી જિલ્લામાં અને આ વખતે હું ચોક્કસ ચોક્કસ જયકાંતુ નો ફોન હતો એટલે તમને ઓળખી દા ના ચોક્કસ બાપુ હું આવીશ આપના દર્શન કરીરનારી બાપા વેલનાથ બાપુ સુખી હાજી બાપુ સારું કર્યું સારું કર્યું સમાજ નું સારું કરજો ભાઈ હાજી બાપુ હાજી એ ભલે જય ગીરનારી જય ગીરનારી બાપુ